જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયનું મહાત્મ્ય.
વૈકુંઠનું ધામ હોય, શેષશૈયા પર ભગવાન પોઢ્યા હોય અને માં લક્ષ્મીજી ચરણોમાં બિરાજ્યા હોય, ત્યારે માં લક્ષ્મી પૂછે છે કે હે નાથ, હે પ્રભુ, જીવ તો પાપ કરે છે, પણ એ પાપમાંથી છૂટવાનો કોઈ રસ્તો ખરો? ત્યારે મારા વાલા ભગવાન વિષ્ણુ મલકાઈને કહે છે કે હે દેવી સુમુખી, સાંભળો, જે માણસ ગીતાજીના છઠ્ઠા અધ્યાયનો પાઠ કરે ને એના જન્મો જન્મના પાપ બળીને ભસ્મ થઈ જાય. અને પછી ભગવાને એક અદ્ભુત પુરાતન કથા કહેવા લાગ્યા. વાત જાણે એમ છે કે ગોદાવરી નદીના કાંઠે પ્રતિષ્ઠાનપુર, એટલે કે અત્યારનું પૈઠણ નામનું એક નગર, ત્યાં ભગવાન પીપલેશના નામે બિરાજમાન છે. એ નગરમાં એક રાજા રાજ્ય કરે, એનું નામ જાનશ્રુતિ. હવે એ રાજા કેવો? અરે ભાઈ, ધર્મનો થાંભલો કયો તોય ભલે અને દાનનો દરિયો કયો તોય ભલે. સૂર્યનારાયણના કિરણો જેમ ધરતી પર પથરાય ને એમ રાજા જાનશ્રુતિની કીર્તિ દસે દિશામાં પથરાયેલી. રાજા રોજ એટલા બધા યજ્ઞ કરે, એટલા હોમ હવન કરે કે યજ્ઞશાળામાંથી નીકળતો ધુમાડો છેક સ્વર્ગ સુધી પહોંચે. અને કથા એમ કહે છે કે ઈ ધુમાડાથી સ્વર્ગના નંદનવનના ઝાડવાય કાળા પડી જતા. જાણે રાજાનું દાન જોઈને સ્વર્ગના કલ્પવૃક્ષો પણ શરમાઈને કાળા પડી ગયા હોય. દેવતાઓ પણ વિચાર કરે કે સ્વર્ગનું અમૃત શું પીવું, એના કરતાં તો આ રાજાના યજ્ઞનો પ્રસાદ ખાવો સારો. એટલે દેવતાઓ પણ એ નગર છોડીને જાતા નહોતા. રાજાના રાજમાં કોઈ દુખી નહીં. ખેડૂના ખેતરમાં મોલ ઝૂલે, ટાણે મેઘરાજા મહેર કરે, વાવ્યું હોય એનાથી બમણું પાકે, કોઈને રોગ નહીં, કોઈને શોક નહીં. રાજા રોજ સવારે ઉઠીને વાવ, કૂવા ને તળાવ ખોદાવે અને પ્રજાની સેવા કરે. હવે સમયનું ચક્ર ફર્યું. એક દિવસ રાજા જાનશ્રુતિ પોતાના મહેલની અગાશી પર, જ્યાં ઠંડો વાયરો વાતો તો ત્યાં ઊભા છે. રાજાના પુણ્યથી આકર્ષાઈને આકાશમાંથી દેવતાઓ હંસનું રૂપ લઈને ઉડતા ઉડતા નીકળ્યા. ધોળા ધબ હંસોની હારમાળા ચાલી જાય છે. એમાં બન્યું એવું કે એક હંસ ઉડતો ઉડતો જરાક બધાથી આગળ નીકળી ગયો ને ઝડપથી ઉડવા માંડ્યો. ત્યાં તો પાછળવાળા હંસે ટકોર કરી. પાછળવાળા હંસે કીધું, એલા ભાઈ ભદ્રાશ્વ, જરાક ધીમો પડ, ધીમો, આટલી ઉતાવળ શેની છે? તને દેખાતું નથી? નીચે જો, નીચે, આ સામે જ પુણ્યશાળી રાજા જાનશ્રુતિ ઊભા છે. એના પુણ્યનું તેજ એવું છે કે જાણે અગ્નિની જ્વાળા. જો ધ્યાન નહીં રાખને ભાઈ, તો રાજાના તેજમાં તારી પાંખો બળી જશે. જરાક આઘેથી હાલજે.
આ સાંભળીને ઓલો આગળવાળો હંસ ખડખડાટ હસ્યો. એને થયું કે આ ભાઈને વહેમ છે. ઈ બોલ્યો, જા જા હવે ભાઈ, શું કામ ગપગોળા ફેંકે છે? શું આ રાજા જાનશ્રુતિનું તેજ એટલું બધું છે? તું તો એવી વાત કરે છે કે જાણે આ રાજાનું તેજ ઓલા બ્રહ્મજ્ઞાની રૈકવ ઋષિ કરતાંય વધારે હોય. રાજા જાનશ્રુતિએ આ શબ્દો સાંભળી લીધા. રાજાના કાન ચમક્યા. હે, મારાથી વધારે તેજસ્વી, મારા દાન અને ધર્મથી પણ મોટો આ રૈકવ કોણ? રાજાને ઈર્ષ્યા નહોતી થઈ, પણ એને એ પરમ તત્વને જાણવાની તાલાવેલી લાગી. રાજાએ તરત એના ખાસ સારથીને બોલાવ્યો. એનું નામ હતું મહ. રાજાએ હુકમ કર્યો, જા મહ, આખી પૃથ્વી ખૂંદી વળ, પણ ગમે ત્યાંથી ઈ મહાત્મા રૈકવને ગોતી લાવ. સારથી રથ લઈને નીકળી પડ્યો. ક્યાં ગોતવો રૈકવને? સારથી ગોતતા ગોતતા પવિત્ર કાશી નગરીમાં આવ્યો, જ્યાં બાબા વિશ્વનાથ બિરાજે છે, જ્યાં ગંગા મૈયા વહે છે. ત્યાં જોયું પણ રૈકવ ન જડ્યા. ત્યાંથી આગળ વધ્યો. સારથી ગયો ગયાજીમાં, જ્યાં પિતૃઓનો મોક્ષ થાય છે. ત્યાં ગદાધર ભગવાનના દર્શન કર્યા, પણ રૈકવનો પત્તો ન લાગ્યો. ત્યાંથી સારથી ફરતો ફરતો ભગવાન કૃષ્ણની મથુરા નગરીમાં આવ્યો. વાહ મથુરા વાહ! યમુનાજીના શાંત નીર વહેતા હોય, ગોવર્ધન પર્વતની શીતળ છાયા હોય, બાર બાર વનોની જાણે લીલા લહેર હોય, પણ રૈકવ ક્યાંય દેખાતા નથી. છેવટે ફરતો ફરતો સારથી કાશ્મીર દેશમાં જઈ ચડ્યો. ત્યાં એક નગર હતું. શંકર ભગવાનના મંદિરોની હારમાળા હતી. બ્રાહ્મણો વેદના મંત્રો બોલતા હતા. ત્યાં એક શિવાલયની બહાર એક ઝાડની નીચે સારથીની નજર પડી. એક તૂટેલી ફૂટેલી રેંકડી પડી હતી અને એ રેંકડીના છાયણામાં એક માણસ બેઠો હતો. શરીરે ધૂળના થર જામ્યા છે, મેલા ઘેલા લુગડા છે અને બેઠો બેઠો શરીર ખંજવાળે છે. દુનિયાની જેને કાણી પડી નથી, મોજમાં બેઠો છે. સારથીનું મન કહી ગયું કે હા, આ ઈ જ હોવો જોઈએ. આનું તેજ તો જુઓ, આટલી ગંદકીમાં બેઠો છે તોય મોઢું સૂરજની જેમ ચમકે છે. સારથીએ જઈને પગમાં માથું મૂક્યું અને ખાતરી કરી લીધી. સારથીએ દોડ મૂકી અને રાજાને સમાચાર આપ્યા, મહારાજ, રૈકવ મળી ગયા છે. રાજા જાનશ્રુતિ તો હરખાઈ ગયા. રાજાએ વિચાર કર્યો કે ખાલી હાથે સંતને મળવા ન જવાય. રાજાએ રથ તૈયાર કરાવ્યો. રથમાં સોના મહોરો લીધી, હીરા મોતીના હાર લીધા, રેશમી વસ્ત્રો લીધા અને એક હજાર દુજણી ગાયો લીધી. લાવ લશ્કર સાથે રાજા કાશ્મીર પહોંચ્યા. જઈને જોયું તો રૈકવ ઋષિ ઈ જ રેંકડી નીચે મસ્તીમાં બેઠા છે. રાજા રથમાંથી ઉતરીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને બધી ભેટ ધરીને કીધું કે હે મહાત્મા, હું તમારા શરણે આવ્યો છું. આ ગાયો, આ સોનું, આ રથ બધું આપનો સ્વીકારો અને મારા પર કૃપા કરો. પણ બાપલિયા, સંતો કંઈ ટુકડાના મોહતાજ થોડા હોય.
રૈકવ ઋષિ રાજાને જોઈને તપી ગયા. આંખ કાઢીને બોલ્યા, એલા, તું આ બધું શું લઈને આવ્યો છે? તને એમ કે આ સોના ચાંદી આપીને તું મને ખરીદી લઈશ? જા, પાછો લઈ જા તારો આ કચરો, મારે કાંઈ જોતું નથી. રાજા થરથર ધ્રુજવા માંડ્યો. રાજાએ રૈકવના પગ પકડી લીધા. આંખમાં ઝળઝળિયા સાથે રાજા બોલ્યો, મહારાજ, હું અભિમાન કરવા નથી આવ્યો, હું તો ભીખ માંગવા આવ્યો છું. હું એ જાણવા આવ્યો છું કે તમે આ ધૂળમાં આળોટો છો તોય તમારામાં આટલો તેજ ક્યાંથી? કઈ સાધના કરો છો આપ? રાજાની નમ્રતા જોઈને રૈકવ ઋષિ શાંત થયા અને પછી જે રહસ્ય ખુલ્યું એ સાંભળવા જેવું છે. રૈકવ ઋષિ બોલ્યા, હે રાજન, સાંભળો, મારે કોઈ ધનની જરૂર નથી. હું તો દિવસ રાત મારી મસ્તીમાં રહું છું અને ભગવાન શ્રી કૃષ્ણે ગાયેલી ગીતાના છઠ્ઠા અધ્યાયનો રોજ પાઠ કરું છું. આ મારો જે પ્રભાવ છે, આ તેજ છે, એ બધું ગીતાજીના છઠ્ઠા અધ્યાયના પ્રતાપે છે. પછી તો રૈકવ ઋષિએ રાજા જાનશ્રુતિને ત્યાં બેસાડીને ગીતાના છઠ્ઠા અધ્યાયનું જ્ઞાન આપ્યું. રાજાએ એ જ્ઞાન આત્મસાત કર્યું અને રાજાના બંધન છૂટી ગયા, એને મોક્ષ મળી ગયો.
મિત્રો, હવે આ કથા વિશે આપણે ટૂંકમાં વાત કરીશું. શ્રીમદ્ ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયના મહાત્મ્યની આ કથામાંથી આપણને જીવનમાં ઉતારવા જેવી મહત્વની શીખ મળે છે. વિદ્યા અને જ્ઞાન વિનયથી જ મળે છે. જ્યાં સુધી રાજા જાનશ્રુતિ ધન, સંપત્તિ અને ગાયોને લઈને અભિમાન સાથે ઋષિ પાસે ગયા, ત્યાં સુધી તેમને જાકારો મળ્યો. પણ જ્યારે રાજાએ અભિમાન છોડી સારથી બનીને નમ્રતાથી શરણાગતિ સ્વીકારી, ત્યારે જ તેમને જ્ઞાન મળ્યું. આ શીખવે છે કે ગુરુ પાસે હંમેશા ખાલી થઈ અને નમ્ર બનીને જવું જોઈએ. બીજું, બાહ્ય દેખાવ કરતાં આંતરિક તેજ મહત્વનું છે. રાજા ભલે મહેલમાં રહેતા હતા અને યજ્ઞો કરતા હતા, પણ સામાન્ય રેકડી નીચે ધૂળમાં બેઠેલા અને શરીર ખંજવાળતા રૈકવ ઋષિનું તેજ રાજા કરતા અનેક ગણું વધારે હતું. આ શીખવે છે કે કોઈના બાહ્ય દેખાવ કે કપડા પરથી તેની શક્તિ કે જ્ઞાનનું મૂલ્યાંકન ન કરવું જોઈએ. ભૌતિક સંપત્તિ કરતાં આત્મજ્ઞાન શ્રેષ્ઠ છે. રાજા પાસે અઢળક સંપત્તિ હતી, છતાં તેમને શાંતિ કે મોક્ષ નહોતો મળ્યો. સામે પક્ષે રૈકવ પાસે કશું જ ન હતું, છતાં તેઓ પરમ આનંદમાં હતા. આ દર્શાવે છે કે સાચું સુખ ધન દોલતમાં નહીં, પણ ઈશ્વર ભક્તિ અને આત્મજ્ઞાનમાં રહેલું છે.
ચોથું કે આપણે આ કથાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે શ્રીમદ્ ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયનો નિયમિત પાઠ કરવાથી મનુષ્યના દિવ્ય તેજ પ્રગટે છે, પાપોનો નાશ થાય છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. સત્કર્મોનું અભિમાન ન કરવું. રાજા જાનશ્રુતિ ખૂબ દાન અને યજ્ઞ કરતા હતા, પણ ક્યાંક ને ક્યાંક તેમને એવું હતું કે હું શ્રેષ્ઠ છું. હંસોની વાતચીત દ્વારા તેમનું આ અભિમાન તૂટ્યું. આ શીખવે છે કે આપણે ગમે તેટલા સારા કર્મ કરીએ પણ એનું અભિમાન ક્યારે ન આવવું જોઈએ, કારણ કે દુનિયામાં આપણાથી પણ વધુ જ્ઞાની કે તપસ્વી કોઈ હોઈ શકે છે. માટે ભગવાન કહે છે, જે માણસ ગીતાના આ છઠ્ઠા અધ્યાયને સાંભળે કે વાંચે એના પાપ બળી જાય અને અંતે એને ભગવાનના ધામમાં વાસ મળે. મિત્રો, આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.